ભુજના જ્યુબિલી સર્કલ પર લાગેલા ટ્રાફિક સિગ્નલ બન્યા શોભાના ગાંઠિયા. વર્ષો પહેલા લાગેલા ટ્રાફિક સિગ્નલનું બાળમરણ થયું, માત્ર રિપેરિંગના અભાવે લાખો રૂપિયા પાણીમાં ગયા. ભુજ શહેરમાં લાગેલા ટ્રાફિક સિગ્નલ માત્ર રિપેરિંગના અભાવે આજે ધૂળ ખાઈ રહ્યા છે. થોડા વર્ષ પહેલા મોટે ઉપાડે લગાવેલા ટ્રાફિક સિગ્નલ આજે ભંગાર બની ગયા છે. ભુજ નગરપાલિકા માત્ર રિપેર કરાવે તો જ્યુબિલી સર્કલ પર ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થઈ શકે છે. પોલીસ તંત્ર દ્વારા અનેક વખત રજૂઆત કર્યા છતાં પણ આ ટ્રાફિક સિગ્નલ શરૂ થયા નથી. તેથી ભુજ અને કચ્છની જનતા ખૂબ હેરાન થઈ રહી છે. ભુજ નગરપાલિકા જનતાના પ્રશ્નો માટે કોઈ કામ નથી કરતી, માત્ર ટકાવારીના કામ કરે છે પણ જનતાના કામ નથી કરતી તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાં હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ભુજ શહેરમાં અમુક વર્ષો પહેલે લાગેલા ટ્રાફિકના સિગ્નલ જે હાલમાં શોભાના ગાંઠિયા બનેલા જોવા મળે છે. માત્ર મરામતના ખર્ચના અભાવે ભુજ નગરપાલિકા આ ટ્રાફિક સિગ્નલોને રિપેર નથી કરતી. પરિણામ સ્વરૂપે ભુજનો જે જ્યુબિલી સર્કલ છે, ભુજના જ્યુબિલી સર્કલ પર જ્યાં પાંચ રસ્તાઓ ભેગા થાય છે, એ પાંચ રસ્તાઓ ભેગા થાય છે ત્યારે ખૂબ જ ટ્રાફિકની સમસ્યાઓ ઉદ્ભવે છે. પરંતુ એ સમસ્યાઓ ઉપર ધ્યાન દેવાને બદલે ભુજ નગરપાલિકા માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરી અને જે આવી પાયાની સમસ્યાઓ છે, બહુ અગત્યની સમસ્યાઓ છે, એના ઉપર કોન્સન્ટ્રેટ નથી કરતી. ભુજના ઘણા બધા જાગૃત નાગરિકોએ આ બાબતે ફરિયાદ કરેલી છે કે ટ્રાફિકના સિગ્નલો સમયાંતરે ચાલુ રહેવા જોઈએ. ખાસ કરીને જે સવારનો ઓફિસનો ટાઈમ છે, પીક આવર છે, સાંજનો ઓફિસ છૂટવાનો સમય છે, બાળકોનો સ્કૂલ છૂટવાનો સમય છે, એ સમયે જ્યુબિલી સર્કલ ઉપર અડધા અડધા કિલોમીટર સુધીની ટ્રાફિકની લાઈનો જોવા મળે છે. પરંતુ માત્ર મેં જેમ કહ્યું, મરમ્મતના ખર્ચના અભાવે આ ટ્રાફિક સિગ્નલો શોભાના ગાંઠિયા બનીને બેઠા છે અને આ શોભાના ગાંઠિયાનો કોઈ જ ઉપયોગ થતો નથી. ભુજના ઘણા જાગૃત નાગરિકોએ ફરિયાદ કરી, પોલીસ તંત્રએ પણ વારંવાર લેખિતમાં રજૂઆત કરેલી છે કે આ સિગ્નલો રિપેર કરવામાં આવે જેથી ટ્રાફિકની સમસ્યાનું સમાધાન શોધી શકાય. પરંતુ જેમ ભુજ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર હર હંમેશ દેખાતો આવ્યો છે, એ જ રીતે આ રિપેરિંગમાં કોઈ જ નગરપાલિકાને લાભ ન થતું હોવાથી માત્ર સાર સંભાળના અભાવે આજે આ ટ્રાફિક સિગ્નલો બંધ પડ્યા છે. તો હવે જોવાનું એ રહ્યું કે જનતાના પ્રશ્નો માટે ભુજ નગરપાલિકા તત્પર છે કે પછી કુંભકર્ણની નિંદ્રામાં હજી પણ પોટીલી રહેશે. નમસ્કાર, સમય સંદેશ નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર.